આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સુખડી. તો એક વાટકો લોટ લીધો છે, એક વાટકી ગોળ લીધો છે, એક વાટકી ઘી લીધું છે અને કાજુ બદામ ક્રશ કરીને લીધા છે. તો ચાલો હવે આપણે બનાવવાની શરૂ કરીએ. તો પહેલાં આપણે હવે ઘી ઉમેરીશું. ઘીને થોડું ગરમ થવા દઈશું. હવે આપણે તેમાં લોટ ઉમેરીશું. તો જુઓ, હવે આપણે ધીમા તપે આ રીતે શેકવાનો છે લોટ. લોટ પાકો થશે એટલે આપણું ઘી છૂટું પડવા માંડશે. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. ગેસ આપણો ધીમો જ છે એકદમ. તો જુઓ, હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. ગોળ આપણે ઝીણો સમારીને જ લીધો છે. હવે ધીમા તપે આપણે પાકું થવા દઈશું. આ જ રીતે ધીમા તપે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ગોળ ઓગળે ના ત્યાં સુધી હલાવવાનું છે.
હવે આપણે ક્રશ કરેલા કાજુ બદામ ઉમેરીશું. તો મેં એક ડીશ ઘી લગાવીને રાખેલી છે. હવે આપણી સુખડી બનીને તૈયાર છે, તો આપણે એમાં લઈ લઈશું. તો જુઓ, હવે આપણી સુખડી બનીને તૈયાર છે. હવે વાટકીની મદદથી આ રીતે આપણે પાથરી દઈશું. તો જુઓ, આપણી સુખડી સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે પાંચ મિનિટ ઠંડી થવા દઈશું, પછી ચાકુની મદદથી આપણે ચોરસ ટુકડા કરી લઈશું. તો હવે આપણી પાંચ મિનિટ ઠંડી થવા મૂકી હતી એ થઈ ગઈ છે. હવે ચોરસ શેપમાં ચોસલા પાડી લઈશું. ઠંડી થઈ ગઈ. જુઓ, સરસ આપણી સુખડી બનીને તૈયાર છે. એકદમ પોચી થઈ છે આ રીતે. તો આપણી સુખડી બનીને તૈયાર છે.